તિલકવાડા રેવા ગ્લોબલ સ્કૂલ ખાતે સાયબર સેફટી ગુડ ટચ બે ટચ અને કાયદાથી માહિતી આપવા માટે સેમિનાર યોજાતો પ્રાપ્ત વિગત અનુસાર રાજરોજ તિલકવાડા સ્થિત રેવા ગ્લોબલ સ્કૂલ ખાતે તિલકવાડા પોલીસ મથકે ફરજ બજાવતા પોલીસ કર્મીઓ તેમજ ટીમ દ્વારા સેમિનારનું આયોજન કરવામાં આવ્યું કાર્યક્રમની શરૂઆતમાં પોલીસકર્મીઓને પુષ્પ ગુછા આપીને સ્વાગત કરવામાં આવ્યું આ કાર્યક્રમમાં પોલીસ કર્મીઓ દ્વારા બાળકોને સાયબર સેફ્ટી ટચ ટ્રાફિકના નિયમો અભિયમ એકસો એક્યાસી હેલ્પલાઇન અને કાયદાકીય માહિતી આપીને બાળકોને જાગૃત કરવા માટે પ્રયાસો કરવામાં આવ્યા સે સેમિનારમાં પોલીસ કર્મીઓ દ્વારા બાળકોને કાયદાકીય માહિતી આપવામાં આવી ઉપરાંત સાયબર ક્રાઇમ શું છે તેનાથી કેવી રીતે બચાવી શકાય સ્વર્ગ સ્વરક્ષણ રીતે કરવું અને એકસો એક્યાસી હેલ્પલાઇન શું છે આ હેલ્પલાઇન દ્વારા શું કામગીરી કરવામાં આવે છે તે વિશે વિસ્તૃતમાં માહિતી આપવામાં આવીને ઉપરાંત શાળાની બાળાઓને ગુડ ટચ બેડ ટચ વિશે માહિતી આપવામાં આવી અને જો કોઈ ખોટી રીતના ટચ કરે છે તો તાત્કાલિક ક્લાસ ટીચરને જાણ કરવા અથવા એકસો એક્યાસી હેલ્પલાઇનમાં ફોન કરી મદદ લેવા માટે માહિતી આપવામાં આવી ઉપરાંત ટ્રાફિકના નિયમો જેમ કે અઢાર વર્ષથી નાના બાળકોએ ગાડી નહીં ચલાવવા હેલ્મેટ ફરજિયાત પહેરવા સીટ બેલ્ટ પહેરવા લાયસન્સ વિના ગાડી નહીં ચલાવવા અને ટ્રાફિકના નિયમોનું પાલન કરવા માટે સમજણ આપી બાળકોને જાગૃત કરવા માટે સુંદર પ્રયાસ કરવામાં આવ્યો હતો કાર્યક્રમના અંતે શાળાના પ્રિન્સિપાલ કૃષ્ણભાઈએ સૌના આભાર વ્યક્ત કર્યો હતો નમસ્કાર આજ રોજ અમારે ત્યાં તિલકવાડા પોલીસ સ્ટેશનમાંથી ફરજ બજાવતા પોલીસકર્મીઓ તથા સી ટીમના સભ્યો અને નર્મદા જિલ્લામાં બાળ વિકાસ મહિલા વિકાસ અધિકારી કચેરીથી એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું આ સેમિનાર દ્વારા બાળકોમાં અને ખાસ કરીને દીકરીઓને કે ભાઈ સેફ્ટી વિશે ગુડ ટચ બે ટચ સાયબર વિશેની માહિતી કે ભાઈ સાયબરમાં જે આજકાલ ફ્રોડ થાય છે એ ફ્રોડને કેવી રીતે અટકાવવા એ બાબતની માહિતી આપવામાં આવી હતી બેટી બચાવો બેટી પઢાઓ અંતર્ગત યોજના હેઠળ ઘણી બધી યોજનાઓ વિશેની પણ માહિતી આપવામાં આવી હતી ખાસ સી ટીમના મેમ્બર દ્વારા એમને ઘણી બધી જાણકારી એવી જે ઉપયોગી છે એવી પૂરી પાડી હતી કે સ્વરક્ષણ કેવી રીતે કરવું આજકાલ એવા બનાવો બની રહ્યા છે જેથી દીકરીઓ પોતાને નિઃસહાય એકલી ના પડે સાથે સાથે એમને ટ્રેનિંગ પણ કેવી રીતે એ તમામ બાબતોની વાત કરી હતી કે જે દીકરીઓ પોતાના સ્વરક્ષણ માટે પણ કામ કરી શકે એ નિઃ સહાય થઈને ન ફરે બીજું કે તિલકવાડા ખાતે ફરજ બજાવતા પોલીસકર્મી શ્રી હિતેશભાઈ દ્વારા કોઈપણ પ્રકારનો સાયબર કે અન્ય કોઈપણ બે ટચ ગુડ ટચ અથવા એમને અન્ય મુશ્કેલી હોય તો સતત તિલકવાડા પોલીસ સ્ટેશન એમની સાથે રહેશે એવી બાબતનું આશ્વાસન આપવામાં આવ્યું હતું જેના કારણે બાળકીઓમાં ખૂબ જ એક પ્રકારની કોન્ફિડન્સ આવી ગયો હતો બીજું કે દીકરીઓ આજકાલ એકલી જાય આવે કેવી રીતે પોતાનું સંરક્ષણ કરવું એકસો બાર વિશેની માહિતી આપવામાં આવી અને સી ટીમ દ્વારા સારી એવી ખૂબ જ ઉપયોગી માહિતી પૂરી પાડી જેથી કરીને બાળકીઓને ઘણું શીખવા મળ્યું અને આવાને આવા સેમિનાર અંતર્ગત પોલીસ સ્ટેશન અને બાળ વિકાસ તથા સી ટીમનો હું આભાર માનું છું કે આવાને આવા કાર્યક્રમો અમારે ત્યાં કરતા રહે જેથી કરીને બાળકીઓ અને દીકરીઓને સૌથી વધારે ઉપયોગી શિક્ષણ મળી રહે તો